મારી ભોયણે શેરગઢ પરમારની દેવી વેળાથી.
મજા મજા ભાઈ, મજા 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 મજા, એ ભાઈ મજા. એ મારા ભક્તો, ભર ભરી નાસી આલો. એ પાવળિયા ગોમે ગોમલાર બારીઓ દ્રોડવલા ગોઘોળો સાગર ઈશ્વર મોહન માલજી કોંજી અર્જણ ભુવા રાયમલ મો ભોયણે વેલા સાદા જલાલી શેર ઘડલા પરમારલી ચહેરાઈ ભાઈ.
મારું
પ્રભુ
કોયડા ભાઈજીએ મારી રોમજી ભોગોની દેવી વેળાથી.
એ ગેમર ભુવાજી વેરસી કોલા સુરેશ રંજા મગન પોસા ડેપોટી ભુવાજી મો વેળાએ દ્રોડવલા ગોદરે આજ દેવીઓ લાખા ભુવા વેલણ લઈ લે લઈ લમી ભાઈ. એ ભાઈ દ્રોડવનાર બાર્યું અઢારે આલમના નેહડે મજા. આ દ્રોડવના ગોંદરે વિવ જેવા કોઘોળના ઓગણે વિવ જેવા અવસર આયા. લાખુ રાજી, લાખુના ભક્તો દેવીઓ દોડી દોડીને આવી, ભુવા દોડી દોડીને મેમન પરુણું નમ્યું, ગાય કુવાસી નમી.
હજુમાં
હાલ મુશેર ઘટના પરમારની માતા ભોર ભરી નાસી આલુ સુરેશ રંજા મફા કાસેલા કે કાધું ખૂટશેલે વાપર્યું નેટશેલે તરવલે વેરસી આ દ્રોડવ લાખણસીના તરવલે તેત્રી કરોડ દેવ ચોસઠ જોગણી બાવન વીર એસી હજાર વાલિયા પાટણના પોચપીર નકળંગ પાટનો ધણી દોમી દોમનાર વેરિયમ રહેનાર બારવટિયાને બરનાર વાળનાર Paresh દેરા હાજર છે NARESH.
હા લાખુરામ
આવું હું શેરગઢના પરમારની માતા બોલું છું ગોગોળું
વગાડ વગાડ વગાડ.
જગત એમ કે
વાહ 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 વાહ.
ભાઈ ગેમર જગત એમ કે કે આજ ગોગોળો તમે દોડી દોડીને મજૂરી કરી રહ્યા છો, સેવા મારા લાખણીસીની કરી રહ્યા છો, મેમનોની કરી રહ્યા છો. જગત એમ કે કાલ દાડો ઉગે તમને મજૂરી મળી જાય. ના ના, મજૂરી હાલવા બેહું તો મજૂરિયા કેમ રહી જો, પણ તમે તો મારા છો. એક ભવ ને બે ભવ ને ત્રણ ભવ ને હું ભવો ભવ ભેળી રહ્યો. વગાડે વગાડે.
ઓ ઓ ઓ બાવળિયા મારી નગર ત્યારવાળે રહેનારી મારી બનાની વાજેલાવો.
એ ભાઈ મારી નાત ને પરનાથ બેઠે, હું તમારી માતા છું, તમે મારા છો. પણ આવો ભર્યા રાવણે ભગવો ભેગ ભાળું એટલે હું માતા રાજીના રેડ થઈ જાઉં.
આ બાપા
ગમરભાઈ ભગવો ભેખ ભાળું એટલે હું માતા રાજીના રેડ થઈ જાઉં. ટગર ટગર મોણા મારા દેવ હમું તાચી રહ્યું છે, પણ મારું દેવનું એવું કેવું છે કે ધર્મ કરજો, પૂન કરજો. શેહાલી બાંધેલી દિવાલે હેઠી પડશે, પણ પૂનની બાંધેલી પાળ હેઠી ને પડે વેરસી ગોલા. પણ હું હાલની માતા ફોલનાના સાધા જલાની માતા શેરગઢના પરમારની માતા ડીહા વોળે અધવણીનું અધવારે રહેનારી માતા બોલું છું કે મજા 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 મારો રોમ લાજ રાખશે.
કે રબારીઓ માલજી ભુવાજી, રામલભાઈ, અર્જણભાઈ, સુંડા ભુવા, લાખા નોગો, હું શેરગઢના પરમારની માતા એવું બોલું છું.
બોલ.
હારું બને હારું કરજો અને હારું ન કરી શકો તો કઈ નહીં, ઘર પકડીને બેસજો. પણ ભૂંડામાં ભાગ લેવો ને ભૂંડામાં ભાગ લેવો દેરા એકે સડાવશે, એકે વગાડે વગાડે.
પિન્ટુ ઓ ઓ ઓ આયા મારા લાડના
અરે ભુવાજી આવી ગયો.
એ જરા રઘુ તણો આયા મારી ઢાલ એ તરવેલ વેળાજી.